જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો આજે હું તમને ભોળાનાથને ભીલડી બનીને પાર્વતી માતા કેવી રીતે છેતરે છે અને મોચીડો બનીને જે ભોળાનાથે છેતર્યા હતા તેનો બદલો લે છે, તો આનો મીઠો સંવાદ છે. તો ચાલો ચાલુ કરીએ. શ્રી ગણેશાય નમઃ. નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. જય શ્રી કૃષ્ણ. ભોળાનાથ મોચીડો બની આવ્યા રે, માતા પાર્વતીને બહુ સતાવ્યા. ભોળાનાથ મોચીડો બની આવ્યા રે, માતા પાર્વતીને મન મારી બહુ ચડી રે. માતાએ મનો મનમાં નક્કી કર્યું રે, કેમ કરી ભોળાને સતાવું? ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. શિવ પાર્વતી કૈલાસમાં ત્યાંથી આવ્યા રે. શિવ શંભુ સમાધિમાં બેસી જાય, ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. માતાએ સજાશે સોળ શણગાર રે, માતાએ ધર્યું છે કંઈ ભીલડીનું રૂપ, ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. માતા હાલે ચાલે ને ઝાંઝર ઝમકે રે, પવન સાથે સુગંધી લહેરાય, ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. ત્યાં તો શિવજીની સમાધિ ઉતરી રે, સામા જોયા કયા ભીલડી નાર, ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. ભોળાએ ઊભા થઈને એમ પૂછ્યું રે, તમે કોણ દેવી, કેમ આવ્યા રે? ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. અમે પુષ્પને ફળ વીણવા આવ્યા રે, અમે આવતા ભૂલ્યા છીએ માર્ગ, ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. ભીલડીની વાણી મધુર સાંભળી રે, સાંભળી ભોળાનાથ મોહિત થઈ જાય, ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. ભોળા કે છે દેવી તમે સાંભળો રે, અમે મોહી ગયા તમારા રૂપમાં રે, ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. ભીલડી કે છે ભોળા તમે સાંભળો રે, તમારા વેશ દેખીને અમે ડરીએ, ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. અંગે ભભૂત સર્પને ખોપડીની માળા છે, ભોળા અમે ગોરાને તમે કાળા, ભોળાનાથ મોચીડો બની આવ્યા રે.
તમે કહો તેમ અમે કરીએ રે, તમે બનો અમારી ઘરનાર, ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. ભોળા તમારે બે બે રાણીઓ રે, ગંગા પાર્વતીની જોડી રૂપાળી, ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. તમે કયો તો પાર્વતીને પિયર મોકલવું રે, ગંગા થાય તમારી દાસી, ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. માતા પાર્વતી નંદીએ સવાર થયા રે, તેમણે ધર્યું છે અસલી રૂપ, ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. ત્યારે ભોળાનાથ બહુ શરમાયા રે. ભોળા કે છે પાર્વતી તમે સાંભળો, ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. પાર્વતી કહેશે સાંભળવા જેવું કાંઈ નથી રે, અમે જોયો તમારો જૂઠો પ્રેમ, ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. ત્યાં તો શિવ શિવા બેઉ વઢિયા રે. ત્યાં તો નારદ કરાવે સમાધાન, ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. મોચીડો બની અમને ખૂબ સતાવ્યા રે, અમે ભીલડી વેશે તમને ભરમાવ્યા, ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. પછી શિવ શિવા સાથે કૈલાસ ગયા રે. શિવ પાર્વતીનું ભજન કરશે રે, તેની શિવ પાર્વતી લેશે સંભાળ, ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. માતા પાર્વતીને બહુ સતાવ્યા, ભોળાનાથ મોચીડો બની આવ્યા રે. હર હર મહાદેવ. મિત્રો, જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, જેથી અવનવા ભજનો સાંભળવા મળે. આ મેં મારા શબ્દોમાં જ વર્ણવ્યું છે, તો જો સારું લાગે તો કમેન્ટમાં જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ.